Saurashtra Ni Rasdhar ભાગ બે. લેખક Jhaverchand Meghani. અધ્યાય એક. ધૂંધળીનાથ અને સિદ્ધનાથ. તે દુની વાતું હાલી આવે છે ભાઈ, અડધી સાચી ને અડધી ખોટી. હજાર વર્ષની જૂનીઓ વાતું, કોણ જાણે છે શી બાબત હશે? એટલું બોલીને એ બુઢ્ઢા માલધારીએ દિશાઓને છેડે મીટ માંડી. એક હજાર વર્ષ પહેલાના અક્ષરો વાંચ્યા, થોડુંક હસ્યો. ડાંગને ટેકે ઊભા ઊભા એણે ચલમ સળગાવી. એની ધોળી દાઢીમાંથી ધુમાડા નીતરવા લાગ્યા. ગોટે ગોટા ઊંચે ચડવા લાગ્યા. મોં મલકાવી એણે કહ્યું, ઈ બધું આવું ભાઈ, આ ધુમાડા જેવું. અમારા સોરઠમાં તો કંઈક ટાઢા પોરના ગપાટા હાલે છે, પણ હું તો આ ઢાંકને ડુંગરે ડાંગનો ટેકો લઈને જ્યારે ચલમ ચેતવું છું ત્યારે મને તો ધૂંધળીનાથ સિદ્ધનાથની જોડી જીવતી જાગતી લાગે છે. હજાર વર્ષ તો મારી આંખના પલકારા જેટલા જ બની જાય છે. આ ધુવાડાની ફૂંક જેવો ધૂંધળા વર્ણો ધૂંધળીનાથ અને આ આગની ઝાળ જેવો હેમ વર્ણો રૂડો સિદ્ધનાથ હાજરા હજૂર લાગે છે. વાત તો કહો, અરે વાત કેવી? ઈ તો ટાઢા પોરના બે ઘડી કપાટા હાંકીને ડોબા ચારીએ, થોડીક રાત ખૂટે. આ તો વેલાની વાતું, મોઢા મોઢ હાલી આવે, એના કઈ આંકડા થોડા માંડેલ છે. એટલું બોલતા એની આંખમાં ચલમનો કેફ ચડતો ગયો. આંખના ખૂણા લાલ ચટક બન્યા અને ડાંગને ટેકે એણે અજવાળી રાતે વાત માંડી. ધૂંધળીનાથનું અસલ નામ તો ધૂંધો, જાતનો કોળી. આ વાંસાવડ દીમનો રેતો, હું પીઉં છું એવી બજરના વાડા વાવતો. જલમ કોળીને પેટ પણ જીવ પરોવાણો દયાદાનમાં, હિંસા નામ ન કરે. વર્ષો વરસ બજરના પડતલા વેચીને જાય ગિરનારને મેળે. નાણું હોય એટલું ગરીબ ગરબાને ખવડાવી દે, પાછું આવીને બજર વાવવા માંડે. ધીરે ધીરે તો ધૂંધો ને ગિરનાર બેય એકાકાર થવા માંડ્યા. જેવું ધ્યાન તેવું દિલનું ગજું, જેવું અન્ન તેવો ઓડકાર. ધૂંધાને તો ગિરનારનું જ ધ્યાન રાતને દી લાગી ગયું. એનો આત્મો વધવા માંડ્યો. સંસારની ગાંઠ વછૂટી ગઈ.
બજરના વાડા ગાયો પાસે ભેળાવીને એ તો ગિરનારમાં ચાલ્યો ગયો. કોઈક ટૂંક ઉપર બેસીને ધૂણી ધખાવી તપસ્યા આદરી દીધી. એમ બાર વર્ષે ગિરનારની ગુફાઓમાંથી ગેબના શબ્દ સંભળાણા કે ધૂંધળીનાથ, ધૂંધળીનાથ, નવનાથ ભેળો દસમો નાથ તું ધૂંધો. આલેખ શબ્દની સાથે ગુરુ દત્તે ધ્યાન ધર્યું અને નવનાથોનું સ્મરણ કર્યું. સ્મરણ કરતા તો જોગ સિદ્ધ મચ્છેન્દ્રનાથ, જલંધરનાથ, શાંતિનાથ એના નવનાથો ગુરુની સન્મુખ હાજર થઈ ગયા. ગુરુ બોલ્યા, જોગાંદરો, આપણી જમાતમાં આજ નવો સિદ્ધ આવ્યો છે. તમે નવનાથ ભેળા એ દસમો ધૂંધળીનાથ તમારી પંગતમાં જગમાં પૂજાશે. મારો આશીર્વાદ છે. તમારી ચલમ સાફી એને આપો. જોગંદરનાથ બધા ભેળા થાય ત્યારે એક સાફીએ ચલમ પીએ, બીજાને ચલમ આપે, પણ સાફી ન આપે. ધૂંધળીનાથને ચલમ આપી, સાફી આપતા નવે સિદ્ધો કચવાણા. ગુરુદેવે કારણ પૂછ્યું. નવનાથોએ ખુલાસો કર્યો, ગુરુદેવ, ધૂંધો નાથ ખરો, પણ એનું દૂધ હલકું છે. એ દૂધ કોક દી એને હાથે કોક કાળો કામો કરાવશે. એટલે ધૂંધળીનાથજી હજી વધારે તપ કરે, વધારે શુદ્ધિ કરે, પછી અમે સાફી આપીએ. અને ગુરુદત્તનો બોલ પડ્યો કે ધૂંધળીનાથ, બાર વરસ બીજા આબુમાં જઈ ધૂણી પ્રગટો. જાઓ બાપ, ચોરાસી સિદ્ધની.
Sample complete. Ready to continue?